આજરોજ મનોબર ચોકડી પાસે આવેલી લોક લોકભાગીદારીના ખર્ચે અંદાજિત સાત લાખ રૂપિયાના રસ્તાનું રોકાર્પણ કરવામાં આવ્યું સાથે લોક ભાગીદારીના પંચોતેર લાખના અને નગરપાલિકાની ગ્રાન્ટના વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના કાર્યો પૂર્ણ કરવામાં આવ્યા હતા અને આ સાથે રહેમતનગરમાં પાણીની લાઇન અને ગટરનું કામ પૂર્ણ કરવામાં આવ્યા અને કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી કહ્યું હતું કે નવા કામોની જાહેરાત ટૂંક સમયમાં થશે જેની કામગીરી વહેલી ટકે શરૂ થશે નગરપાલિકાના રસ્તાનું લોકાર્પણમાં વોર્ડ નંબર એકના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી કાઉન્સિલર હેવેન્દ્રભાઈ કોઠીવાલા રહેમતનગર સોસાયટીના પ્રમુખ સિરાજભાઈ ભગત અને આશિફભાઈ સોસાયટીમાં રહેતા અકેવાનો સોસાયટીમાં રહેતી બહેનો હાજર રહી હતી અને સોસાયટીમાં રહેતા સિરાજભાઈ ભગતે કાઉન્સિલર સલીમભાઈ અંદાવાદી અને કાઉન્સિલર હેમેંદ્રભાઈ કોઠીવાલાનો સોસાયટી પરથી આભાર અને કાર્યક્રમમાં સોસાયટીમાં રહેતા લોકોને કાઉન્સિલરને ફુલ હાર પહેરાવી સન્માન કર્યું આજ રોજ રહેમતનગર સોસાયટીનો મુખ્ય રસ્તાથી લઈ અંદર સિઝન રસ્તાનું કામ પૂર્ણ થયું છે જે લોક ભાગીદારીમાં કાઢવામાં આવેલું છે અંદાજે સાત લાખના રસ્તે સાત લાખ રૂપિયાના ખર્ચે રોડ બનાવવામાં આવેલો છે આજ જ સોસાયટીનો મુખ્ય રસ્તો આજ વર્ષની નગરપાલિકાની ગ્રાન્ટમાં અને ચાર બાદ સિત્યત્રીસમાં એમ કહીને મુખ્ય રસ્તાથી લઈને અંદર સુધીનો રોડ સંપૂર્ણ આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે ટોટલ પંચોતેર લાખના જે કામો સિત્યત્રીસના હતા તે આ સાથે પૂર્ણ થાય છે અને તે સિવાય પણ પચાસ લાખની જે ગ્રાન્ટ ત્રેવીસ ચોવીસના વર્ષથી હતી તે કામો પણ પૂર્ણ થાય છે એટલે વોર્ડ નંબર એકના જે પણ કામો પેન્ડિંગ હતા અત્યાર સુધીમાં તે કામો પૂરા થાય છે ને હવે પછીના જે કામો છે પચાસ લાખ તે ઓલરેડી પાઇપલાઇનમાં છે જાહેરાતમાં છે એટલે તે ચોવીસ પચીસ વર્ષની જે ગામ છે એમાં જાહેરાતમાં છે ટૂંક સમયમાં જે પણ કામો નગરપાલિકા વોર્ડ નંબર એકના મંજૂર થયા છે એ નવા કામો પર ચાલુ થશે રહેમતનગરની પાણીની લાઈન આ સોસાયટીની અને ડ્રેનેજના કામ પણ જે પણ બાકી હતા તે સંપૂર્ણ પૂર્ણ કર્યા પછી આ રસ્તાનું ઉદઘાટન કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં મુખ્ય રસ્તાની પાણીની લાઈન સાથે આ પાણીની લાઈન જોઈન્ટ કરવામાં આવશે તો આ વિસ્તારમાં પાણીનો જે સમસ્યા છે તે પણ દૂર થઈ જશે